પડધરીના ખોડાપીપરમાં સરકારી જમીન પર ગેરકાયદે ચાલતા ઈંટોના ભઠ્ઠાના દબાણો તોડાયા. દબાણકારોને પચાસ હજારનો દંડ ફટકારાયો. રાજકોટ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના આદેશ મુજબ પ્રાંત અધિકારીશ્રીના માર્ગદર્શનમાં આજે ખોડાપીપર ગામમાં સરકારી ખરાબાની જમીનમાં ગેરકાયદે ચાલતા ઈંટોના ભઠ્ઠાના દબાણો તોડી પડાયા હતા. પડધરી તાલુકાના ખોડાપીપર ગામમાં સરકારી ખરાબાના સર્વે નંબર ઇઠ્યોતેર પૈકી જમીનમાં સિમેન્ટના બેલા તથા ઈંટો બનાવવાનો ઉદ્યોગ ગેરકાયદે ચાલતો હતો. આ દબાણો તોડી પાડવા આજે પડધરી મામલતદારશ્રીની રાહબરીમાં નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસ બંદોબસ્ત સાથે આ જમીન પરથી આશરે પચીસો ચો મી ના ગેરકાયદે દબાણ તોડી પાડવામાં આવ્યા હતા. આ સાથે દબાણદારોને પચાસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. આ કામગીરીમાં પડધરીના નાયબ મામલતદાર, દબાણ તથા સર્કલ ઓફિસર જોડાયા હોવાનું યાદીમાં જણાવાયું છે.